કૃષ્ણ કનૈયા લાલ કી જય. વાલા વિષ્ણુએ વૈકુંઠથી વિચાર્યું રે, વાલા વિષ્ણુએ વૈકુંઠથી વિચાર્યું રે, આજ પૃથ્વી ઉપર વધી રહ્યો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. આજ પૃથ્વી ઉપર વધી રહ્યો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. વાલો પ્રેમે લક્ષ્મીજીને વિનવે રે, વાલો પ્રેમે લક્ષ્મીજીને વિનવે રે, તમે લઈ લ્યો રાધાજીના રૂપ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. તમે લઈ લ્યો રાધાજીના રૂપ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. વાલે બ્રહ્માંડથી બ્રહ્માને બોલાવ્યા રે, વાલે બ્રહ્માંડથી બ્રહ્માને બોલાવ્યા રે, એ મારે જાવું છે મૃત્યુ લોકમાં આજ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. એ મારે જાવું છે મૃત્યુ લોકમાં આજ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. વાલે ઇન્દ્ર ઇન્દ્રાણીને બોલાવ્યા રે, વાલે ઇન્દ્ર ઇન્દ્રાણીને બોલાવ્યા રે, મારે ઉતારો ભૂમિ કેરો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે ઉતારવો ભૂમિ કેરો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે દેવકીના ઉદરમાં વસવું રે, મારે દેવકીના ઉદરમાં વસવું રે, મારે બનવું છે વાસુદેવના બાળ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે બનવું છે વાસુદેવના બાળ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે જસોદાના ખોડા ખૂંદવા રે, મારે જસોદાના ખોડા ખૂંદવારે. મને નંદ બાબા લડાવશે લાડ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મને નંદ બાબા લડાવશે લાડ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે ગોકુળ બનીને વસવું રે, મારે ગોકુળ બનીને વસવું રે. મારે ભગતોની ભાંગવી છે ભીડ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે ભગતોની ભાંગવી છે ભીડ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે પૂતના બાઈના પ્રાણ હરવારે, મારે પૂતના બાઈના પ્રાણ હરવારે. મારે કંસ મારીને કાઢવો વંશ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે કંસ મારીને કાઢવો વંશ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે માખણને મિસરી જમવારે, મારે માખણને મિસરી જમવારે. મારે ગોકળ સાથે ચારવી ગાવલડી, મારે ગોવળ સાથે ચારવી ગાવલડી. મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે વનરાવનમાં રાસ લીલા રમવી રે, મારે વનરાવનમાં રાસ લીલા રમવી રે. મારે ગોપીને રમાડવા રાસ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે ગોપીને રમાડવા રાસ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. વાલા વિષ્ણુએ વૈકુંઠથી વિચાર્યું રે, વાલા વિષ્ણુએ વૈકુંઠથી વિચાર્યું રે. આજ પૃથ્વી ઉપર વધી રહ્યો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. આજ પૃથ્વી ઉપર વધી રહ્યો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે.